પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વાવડી ગામમાં મૃતદેહ સળગાવવાના મામલે વિવાદ સર્જાયો છે. મળી આવતી માહિતી અનુસાર હાલોલ તાલુકાના વાવડી ગામમાં એક પણ સ્મશાન નથી, જેના કારણે મૃતદેહના અંતિમ સંસ્કાર માટે વારંવાર મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. ત્યારે હાલની ઘટનામાં નદીમાં પાણી ભરાયેલા હોવાથી પરંપરાગત જગ્યા પર મૃતદેહ સળગાવી શકાતા ન હતા, એટલે કે મજબૂરીમાં ગ્રામજનોએ બીજી જગ્યાએ મૃતદેહ સળગાવ્યો હતો. આ દરમિયાન જમીન માલિકીની બાબતે વિવાદ સર્જાયો છે. એક મહિલાએ દાવો કર્યો કે ચિતા સળગાવવાની જગ્યા તેમની માલિકીની છે અને આ ઘટના દરમિયાનનો વીડિયો સોશિયલ media માં viral થતા મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. ગામમાં સ્મશાન ન હોવાને કારણે આવી પરિસ્થિતિ વારંવાર ઊભી થાય છે અને હવે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. આ ઘટના બાદ તલાટી અને સરપંચ સ્થળ પર પહોંચી સ્મશાન માટે જગ્યા નક્કી કરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.